હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાનો એક ઘરેલું જુગાડ લઈને આવી ગયા છે. એ છે ચાની ગરણીનો, બરોબર? ઘણીવાર ચાની ગરણી આવી થઈ થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો આ કેવી થઈ ગઈ છે અમારી ચાની ગરણી, બરોબર? તો ચાલો એને આપણે ફટાફટ કાઢશું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા તપેલી આપણે ગેસ ઉપર રાખી દીધી છે. હવે આપણે એમાં થોડું પાણી નાખશું. હવે આપણે થોડોક એટલો એમાં કપડાં ધોવાનો પાવડર નાખશું. હવે આપણે એમાં થોડુંક એટલું મીઠું નાખશું. હવે જે આપણી ચાની ગળણી છે એને અંદર ડૂબાવી દઈશું. થોડુંક એટલું હું હજુ પાણી નાખી રહી છું. હવે પાંચ મિનિટ માટે આપણે ઉકળવા દઈશું આ પાણીને. તો ફાઇનલી હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ઉકાળી લીધું છે ને આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી નવે જેવી થઈ ગઈ. આમ જુઓ, હવે આપણે થોડું ઘસી લઈશું, બરોબર? આપણે જે ગરમ પાણી છે એ આપણે આમાં સિંગમાં નાખી દઈશું, બરોબર? એટલે જે કાંઈ ચિકાસ હોય એ નીકળી જાય, એટલે એકસાથે આપણા બે કામ થઈ જાય. હવે આપણે આવો વાયરનો વારો લેવાનો ને એનાથી આપણે ઘસી નાખશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ચાની ગળણી ઘસાઈ ગઈ છે, એકદમ નવા જેવી થઈ ગઈ, બરોબર? હવે હું તમને ખોલીને બતાવું. વાવ, પરફેક્ટ! તો આ તમે જોઈ શકો છો, પહેલા કરતા આપણે સરસ મજાની નવા જેવી થઈ ગઈ છે ને ચાની ગરણી, બરોબર? તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.